સરકારે જરાય ખર્ચ નથી. પાણ અની કે અત્યાર લોકલ માણહુ અની કે વિશ્વાસ में રખી ભઈ અસાંજા તે સંગઠિત થીંદા તે પાણ પેરે દાખલો નહીં आहे, કોશિશ અચીંદો અને અમને પાંજા ગામના બરાબર અને સરકાર કે પણ સસ્તો હોય અને जो પબ્લિક है અની કે કે અનજી ધર્મપત્ની પણ અમને રંધાવા અને ઓફ થઈ ગયા. અતરો બધો ઈ માણહુ ભોગ ॾिनो ને.
હવે જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ જ્યારે વસઈ ગામના એરપોર્ટની વાત હોય અને ખાસ જ્યારે વસઈ ગામના ખેડૂતોનો સરકાર સામે, એરપોર્ટ સામે વિરોધ હોય, ત્યારે ખાસ આપણી સાથે વસઈ ગામના જ્યાં સરકાર ડેવલપમેન્ટ માટે એરપોર્ટ લાવી રહી છે અને એના જે અગ્રણી છે અને જે આંદોલન ચાલી રહ્યું છે, આજે જે બધા ખેડૂતોનું સંમેલન થયું, દેવુભા છે. દેવુભા, જે રીતના એક સરકાર સામે વિરોધ, કાળી પટ્ટી પણ આપે બાંધેલી છે, શું છે આ વિરોધ?
લગભગ અમે આજથી આઠમા મહિનાની ચાર તારીખે જ્યારે અમારે સર્વે થયો ત્યારે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર પાઠવેલું કે અમારી જમીન અત્યંત ફળદ્રુપ હોય, પચાસ ટકાથી વધુ બકાલું છે, શાકભાજી છે, બીજી અન્ય ખેત પેદાશો છે, એ દ્વારકા, મીઠાપુર અને ઓખાની અંદર આ વસઈ, કલ્યાણપુર, મેવાસા અને ગળેચી ગામ પૂરું પાડે છે. હવે સર્વે ચાલુ હતો, પરંતુ હવે અમને આવેદનપત્ર પછી એવું લાગતું હતું કે કદાચ સરકાર અન્યત્ર ફળદ્રુપ જમીન છોડી અને દ્વારકાના દ્વારકા તાલુકાના બીજા અન્ય ગામોની અંદર એરપોર્ટને સ્થળાંતર કરે, પણ ખરેખર એવું ન થયું. કાલે આજની તારીખમાં આજે પચીસ અગિયાર બે હજાર પચીસના સરકારશ્રીએ એક નોટિફિકેશન બહાર પાડ્યું અને એમાં ખેડૂતના સર્વે નંબર સહિતની ડિટેલ, જેમાં અમારા ચાર ગામ, જેમાં વસઈની લગભગ નેવું ટકાથી ઉપર વધુ જમીન છે, ટોટલ ત્રણસો ને ચોત્રીસ હેક્ટર જમીન છે, એ અમારી સંપાદન થવા માટે આજે પહેલી મિટિંગ હતી. આજની પહેલી મિટિંગનો મુખ્ય મુદ્દો એ હતો કે સરકારશ્રીના અધિકારીઓ છે એ અહીં આવે અને ખેડૂતોના અભિપ્રાય લે, પરંતુ અમને સરપંચ શ્રી દ્વારા જાણ કરવામાં આવી કે તલાટી મંત્રીએ અને અધિકારીએ અમને જણાવેલ કે ભાઈ ગામના ખેડૂતોને ભેગા કરી રાખો. આજની તારીખમાં અમે લગભગ દોઢસોથી બસો ખેડૂતો ભેગા થયા, પરંતુ અધિકારી શ્રીઓ કોઈ પણ આજની તારીખમાં હાજર રહ્યા નથી. એટલે કોઈ પણ અભિપ્રાયો આજે અમે અમારો જવાબ છે એ અધિકારીઓ સુધી પહોંચાડી શક્યા નથી. તો મીડિયાના માધ્યમથી આપશ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમારી અવાજ છે એ સરકાર સુધી પહોંચે અને ઓખમરાની અંદર બિન ઉપજાઉ જમીન છે ત્યાં એરપોર્ટને સ્થળાંતર કરવામાં આવે. સરકારનો કોઈ વિરોધ નથી, પ્રોજેક્ટનો કોઈ વિરોધ નથી, વિકાસને અમે હંમેશને માટે આવકારીએ છીએ. એ સંદર્ભની અંદર અન્ય જગ્યાએ એરપોર્ટ સ્થળાંતર થાય એવી અમારી સરકારશ્રીને દરખાસ્ત છે.
ખાસ સરકાર તો ઘણી બધી સ્કીમ લઈને આવતી હોય છે, ખાસ જે જમીનના ભાવની વાત, શું કહેશો આપ?
જમીનના ભાવની વાતની અંદર એવી છે કે અમારી આની અંદર અમારી સંસ્કૃતિ, અમારી રોજીરોટી બધું છીનવાઈ જાય છે. સરકાર અમને એકરના પાંચ કરોડ રૂપિયા આપે ને તોય પણ આ લોકો પાસે લગભગ આ બધા ગામના ખેડૂતો નેવું ટકાથી વધારે બધા કોઈ પણ શૈક્ષણિક તાલીમ નથી લીધેલી, કોઈ પ્રશિક્ષણ નથી એની પાસે, કોઈ એવી સ્કિલ નથી કે એ ક્યાંય પાંચ દસ વીસ પચીસ પચાસ હજારની નોકરી કરી શકે. અને સાત પેઢીથી ખેતી જ કરતા એવા છે, એટલે એને ખેતી સિવાય બીજું કંઈ નથી આવડતું. સરકાર માની લો કે એને પૈસા આપે ને અન્યત્ર એ માની લો કે બીજી કોઈ જગ્યાએ ખેતી લે તો જમીન તો મળી જવાની, પણ જમીન ફળદ્રુપ નહીં મળે. અને ચોવીસ કલાકનું પાણી જે અમારા ચાર ગામની અંદર છે, એ ચાર ગામની અંદર પાણી છે, તો એવું અન્ય જગ્યાએ પાણી ન મળે. એટલે મેઇન પ્રશ્ન છે પંદરસો માણસનું સ્થળાંતર ક્યાં કરવું? સરકાર અમને કદાચ દ્વારકામાં મકાન આપે, બીજી જગ્યાએ મકાન આપે, આવાસ યોજનાની અંદર અમને બધાને ઓલું કરે. પણ મારો મુખ્ય કહેવાનો મતલબ એ છે કે અમારી જે વધારે પડતી કોમ્યુનિટી વાઘેર જ્ઞાતિ છે, રબારી જ્ઞાતિ છે, એમાં સૌથી વધારે ઓખામણાની અંદર વાઘેરો છે. બેતાલીસ ગામડા સિવાય વાઘેરો તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે અમારી જે વસાહત છે એ આ બેતાલીસ ગામડા પૂરતી જ છે. એટલે ખાસ મારે એ સરકારશ્રીને એ કહેવાનું છે કે અમારી સંસ્કૃતિ, અમારું કલ્ચર, અમારા લગ્ન પ્રસંગો બધા બેતાલીસ ગામડાની અંદર જ થાય છે. એટલે અન્યત્ર સ્થળાંતર કરવામાં આવે તો કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ વ્યક્તિ છે એ પોતાને સામાજિક રીતે સેટલમેન્ટ ફીલ ન કરી શકે.
ખાસ દેવુભા, આગળની જે લડાઈ છે, સરકાર છે ના સાંભળે તમારી વાત તો શું કરશો આપ?
તો સરકારશ્રી જો અમારી વાત નહીં સાંભળે તો અમે કોર્ટની અંદર જશું, ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું, અમે પૂરો પ્રયત્ન કરશું, અમે સરકારને કન્વિન્સ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અન્ય ઓખામણની અંદર ઘણી બધી જગ્યાઓ છે, આ જગ્યાને બાદ કરતા. અને બીજી વાત એ છે કે એરપોર્ટની અંદર એરપોર્ટને કારણે એવું નથી કે આ ચાર ગામને અસર થશે. એરપોર્ટ થવાથી ભરતી થશે, ભરતી થશે એટલે અમારે ઓલરેડી પાણી વસઈની અંદર જ લગભગ દસ વીસ ટકા જમીનની અંદર પાણી ઓલરેડી ભરાય જ છે. જે ચોમાસા દરમિયાન એક વરસાદ વધુ પડતો પડે એટલે આખી ત્રણમાંથી એકેય સિઝન તમે ચોમાસું, શિયાળું કે ઉનાળુ પાક તમે લઈ નહીં શકો. આજે પણ તમે કદાચ મીડિયા મિત્રો ત્યાં તમે જુઓ તો આજની તારીખમાં પાંચ પાંચ છ છ ફૂટ સુધી પાણી ભરેલા છે. હવે ભરતી થાય એટલે મેવાસા ગામ સાવ તળમાં છે, કલ્યાણપુર ગામ સેજ નીચું છે, નાગેશ્વરના જે ખેતરો છે એની અંદર સૌથી વધારે પાણી ભરાય. એટલે ચાર ગામની અસર છે એ આજુબાજુના બીજા દસ ગામને થાય એમ છે. એટલે ઓખામરણની ખેતી સમજો ને તમે નાબૂદ થઈ શકે એવી પરિસ્થિતિ આની અંદર બની શકે છે.
તો ખાસ જે એરપોર્ટની વાત દ્વારકા ટુડેને સાથ, dwarka today ઓમ તો વાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.